પહેલી ફેબ્રુઆરીએ રાજ્યપાલના સંબોધનથી શરૂ થશે વિધાનસભાનું બજેટ સત્ર, તો બે ફેબ્રુઆરીએ રજૂ થશે અંદાજપત્ર. ગયા વખતના ત્રણ લાખ કરોડના બજેટ કરતાં આ વર્ષનું બજેટ હશે સૌથી મોટું. મોરબીના વાંકાનેર નજીક ઝડપાયેલા નકલી ટોલનાકા મુદ્દે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે આપ્યા કડક કાર્યવાહીના સંકેત. કહ્યું, જે લોકોએ પહોંચાડ્યું હશે સરકારી તિજોરીને નુકસાન તે લોકોને બક્ષવામાં નહીં આવે. કોરોનાના નવા વેરિયન્ટ અંગે લોકોને ડરવાની નહીં પણ સાવચેત રહેવાની આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની સલાહ. રાજ્યમાં નવા વેરિયન્ટ જેએન પોઈન્ટ વનના નોંધાયા છત્રીસ કેસ, જેમાંથી બાવીસ દર્દી થયા સ્વસ્થ. જૂની ગાઈડલાઇન્સનું પાલન કરવા લોકોને અપીલ. ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં દારૂબંધીમાં છૂટછાટ અંગે મુખ્યમંત્રી કક્ષાથી જાહેર કરાશે એડવાઇઝરી. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, ઉદ્યોગોના વિકાસને ધ્યાને રાખી અન્ય વિસ્તારોમાં છૂટછાટ આપવી કે નહીં તે અંગે ભવિષ્યમાં લેવાશે નિર્ણય. અંબાજીના ગબ્બર પર્વત પર માઈ ભક્તોની સુરક્ષા માટે બનાવાશે લોખંડની જાળીવાળો ડોમ. ફેબ્રુઆરીમાં યોજાનારી એકાવન શક્તિપીઠ પરિક્રમા પહેલા પૂર્ણ કરાશે કામગીરી. રાત્રે પણ ભક્તો કરી શકશે પરિક્રમા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મુખ્ય સચિવોના ત્રણ દિવસના રાષ્ટ્રીય સંમેલનની કરશે અધ્યક્ષતા. સરકારી યોજનાઓ સરળતાથી લોકો સુધી પહોંચાડવા અંગે કરાશે ચર્ચા. વિદેશ મંત્રી એસ જયશંકરે રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે કરી મુલાકાત. ક્રેમલિનમાં બંને નેતાઓ વચ્ચે અનેક મુદ્દે થઈ વાતચીત. રશિયા પ્રવાસ માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પુતિને આપ્યું નિમંત્રણ. રાજ્યના મોટાભાગના શહેરોમાં ઠંડીનો પારો વીસ ડિગ્રીથી નીચે. કચ્છના નલિયામાં નોંધાયું દસ ડિગ્રી તાપમાન. તો ઉત્તર ભારતમાં ચાર દિવસ ધુમ્મસભર્યું વાતાવરણ રહેવાની આગાહી. એકત્રીસ ડિસેમ્બર બાદ કેટલાક વિસ્તારોમાં પડી શકે કમોસમી વરસાદ. મુંબઈમાં આજે ભારત અને ઓસ્ટ્રેલિયાની મહિલા ક્રિકેટ ટીમ આમને સામને. ત્રણ વન ડે મેચની સિરીઝનો પહેલો મુકાબલો. ટેસ્ટ મેચ બાદ વન ડેમાં ઓસ્ટ્રેલિયાને માત આપવાના લક્ષ્ય સાથે ભારતીય મહિલા ટીમ ઉતરશે મેદાનમાં.